ક્વિઝમંક્સમાં આપનું સ્વાગત છે. ચાલો જોઈએ તમે સિંધુ ખીણની સભ્યતાના રહસ્યો પર આ 52 પ્રશ્નો કેવી રીતે. લાઇક અને સબસ્ક્રાઇબ કરો. તેમના શહેરના ઘરો શાના બનેલા હતા? મોટા પથ્થરો, પાકેલી ઈંટો અથવા લાકડાના લોગ? પાકેલી ઈંટો, ખૂબ સરસ. તેમણે કઈ ખાસ રમકડાની ગાડી બનાવી હતી? એક ચાલતો બળદ, એક ઉડતું પક્ષી અથવા એક ગર્જના કરતો સિંહ? તે છે એક ચાલતો બળદ. તેઓ કયા ચમકતા લાલ રત્નનો વેપાર કરતા હતા? હીરો, કાર્નેલિયન અથવા પન્ના? અને સાચો ઉત્તર છે કાર્નેલિયન. એક કુંભાર પાંચ વાસણ બનાવે છે. તે ત્રણ વધુ બનાવે છે. હવે કેટલા વાસણ છે? 8, 7 અથવા 9? 8, સરસ. તેમના નાના સ્ટેમ્પ્સ, મુદ્રાઓ શેના માટે વપરાતા હતા? રમતો રમવા, માલ પર નિશાન કરવા અથવા દિવાલો શણગારવા? માલ પર નિશાન કરવા, કરી બતાવ્યું. આપણે તેમનું લખાણ કેમ વાંચી શકતા નથી? તે એક ગુપ્ત કોડ છે, અક્ષરો ઝાંખા થઈ ગયા અથવા તેઓ જાદુઈ શાહીનો ઉપયોગ કરતા. સાચો જવાબ, તે એક ગુપ્ત કોડ. તેમની ઢંકાયેલી ગટરો શું સ્વચ્છ રાખતી હતી? પ્રાણીઓ, નદીઓ અથવા શેરીઓ? તે છે શેરીઓ. એક વેપારી પાસે ચાર હાર છે. દરેકમાં 10 મણકા છે. કુલ કેટલા મણકા છે? 14, 40 અથવા 400? 40, સરસ.
તેમની કળામાંથી કયું મહત્વનું પ્રાણી ગાયબ છે? બળદ, ઘોડો અથવા હાથી? સાચો જવાબ ઘોડો. વિશાળ જાહેર પુલ શા માટે હતો? તરવાની સ્પર્ધા, ખાસ સમારોહ અથવા કપડાં ધોવા? શું તમે ધાર્યું હતું તે છે ખાસ સમારોહ. તેઓ વધારાનો ખોરાક ક્યાં સંગ્રહ કરતા હતા? એક અનાજ ભંડાર, એક આઈસ બોક્સ અથવા એક મોટી ગુફા? એક અનાજ ભંડાર, સાચું. શું આ શહેરોમાં મોટા શાહી મહેલો હતા? હારાજા માટે, હાપુજારીઓ માટે અથવા નાતેઓ વહેંચતા? સાચો જવાબ નાતેઓ વહેંચતા. તેમનું ખાસ લખાણ કેવું દેખાતું હતું? એ, બી, સી અક્ષરો, ચિત્ર પ્રતીકો અથવા લહેરિયા લીટીઓ? ચિત્ર પ્રતીકો, બસ આજ. તેમના સીધા શહેરના રસ્તાઓ કેવી રીતે ગોઠવાયેલા હતા? એક ગ્રીડમાં, એક વર્તુળમાં અથવા ભૂલભુલામણીની જેમ? એક ગ્રીડમાં, બરાબર નિશાન. કપડાં માટે તેઓ કયો સફેદ રૂંવાટીવાળો પાક ઉગાડતા હતા? ઊન, રેશમ અથવા કપાસ? કપાસ, સરસ. એક કડિયો દિવાલ માટે 20 ઈંટો વાપરે છે. તેને વધુ 20 જોઈએ છે. કુલ કેટલી ઈંટો? 20, 40 અથવા 30? 40, સરસ. તેમના પ્રથમ અરીસા કઈ ચમકતી ધાતુમાંથી બનેલા હતા? સ્પષ્ટ કાચ, પોલિશ્ડ બ્રોન્ઝ અથવા ચાંદી? શું તમે ધાર્યું હતું તે છે પોલિશ. તેમના સ્ટેમ્પ્સ પર કયા શક્તિશાળી પ્રાણીની કોતરણી થતી હતી? એક સિંહ, એક યુનિકોર્ન બળદ અથવા એક હાથી? હા, તે એક યુનિકોર્ન બળદ હતું. એક ખેડૂત પાસે 12 ઘઉંની થેલીઓ છે. તે પાંચનો વેપાર કરે છે. કેટલી થેલીઓ બાકી છે? 12, 7 અથવા 5? જવાબ છે 7. શહેરનો સૌથી ઊંચો ભાગ ક્યાં બાંધવામાં આવતો હતો? ભૂગર્ભમાં, એક ઊંચા ટેકરા પર અથવા પાણી પર? એક ઊંચા ટેકરા પર, બસ આજ. તેઓ ઘણા સમય પહેલા કઈ પ્રકારની બોર્ડ ગેમ રમતા હતા? સ્પિનર અને કાર્ડ્સ, પાસા અને ગ્રીડ અથવા લખોટીઓ? અને તે હતું પાસા અને ગ્રીડ. તેમના તીક્ષ્ણ કાપવાના સાધનો શેના બનેલા હતા? લોખંડ, લાકડું અથવા કઠણ પથ્થર? સાચો જવાબ કઠણ પથ્થર. ઘણા ઘરોમાં તાજું પાણી કેવી રીતે આવતું હતું? વરસાદના બેરલ, શહેરનો ફુવારો અથવા પોતાના કૂવા? પોતાના કૂવા, એકદમ સાચું. પ્રકૃતિમાં કયા મોટા ફેરફારથી તેમના શહેરોનો અંત આવ્યો હશે? ખૂબ બધા વૃક્ષો, નદીઓ સુકાઈ ગઈ અથવા હવામાન ઠંડુ થઈ ગયું? નદીઓ સુકાઈ ગઈ, અદ્ભુત! કયા સાદા સાધને તેમને એકદમ સીધી દિવાલો બનાવવામાં મદદ કરી? દોરી પર એક વજન, એક ખાસ માપપટ્ટી અથવા એક બહિર્ગોળ લેન્સ? અને સાચો ઉત્તર છે દોરી પર. પુરુષો અને સ્ત્રીઓ બંને કયા પ્રકારના ઘરેણાં પહેરતા હતા? તાજ, બંગડીઓ અથવા બુટ્ટીઓ? બંગડીઓ, બસ આજ.
તેઓ ખેતરની માટી ખોદવા માટે કયું સાધન ખેંચતા હતા? હળ, મોટો ચમચો અથવા ધાતુનો દાંતો? જવાબ: હળ. તેમના ખેતરોમાં કયું મોટું ખૂંધવાળું પ્રાણી કામ કરતું હતું? ઊંટ, ઝેબુ ગાય અથવા બનકણરિંગ? સાચો જવાબ: ઝેબુ ગાય. એક વેપારી પાસે 20 મણકા છે. તે અડધા આપી દે છે. કેટલા બાકી રહ્યા? 5 મણકા, 15 મણકા અથવા 10 મણકા? 10 મણકા. અદ્ભુત! તેમના ખાસ વજનના પથ્થરો કયા આકારના હતા? તારાઓ, ઘન અથવા પિરામિડ? ઘન. ખૂબ સરસ. શહેરો ઊંચી જમીન પર શા માટે બનાવવામાં આવ્યા હતા? તારાઓની નજીક રહેવા, ઠંડુ રહેવા અથવા પૂરથી બચવા? જવાબ છે પૂરથી બચવા. મુદ્રાઓ પર પ્રાણી સિવાય બીજું શું કોતરવામાં આવ્યું હતું? ચિત્રલેખન, રાજાનો ચહેરો અથવા એક ફૂલ? ચિત્રલેખન સાચું. તેઓ વેપાર માટે પાણી પર દૂર સુધી કેવી રીતે મુસાફરી કરતા હતા? તરીને, હોડી દ્વારા અથવા મોટા પાંદડા પર? અને તે હતું હોડી દ્વારા. ઘણા ઘરોમાં ધોવા માટે કયો ખાસ ઓરડો હતો? સ્નાનગૃહ, રસોડું અથવા બગીચો? સ્નાનગૃહ, બરાબર નિશાન. એક ઘરમાં ચાર દિવાલો છે. દરેક માટે 10 ઈંટો જોઈએ. કુલ કેટલી ઈંટો? 20 ઈંટો, 14 ઈંટો અથવા 40 ઈંટો? 40 ઈંટો. અદ્ભુત!
કયું રમકડાનું પ્રાણી દોરડા પર ચડી શકતું હતું? વાંદરો, સાપ અથવા ખિસકોલી? વાંદરો. બસ આ જ. કયા નરમ પથ્થરમાંથી નાના સફેદ મણકા બનતા હતા? આરસ, સાબુ પથ્થર અથવા ચોક? સાબુ પથ્થર. ખૂબ સરસ. તેઓ રત્નોમાં નાના છિદ્રો કરવા માટે શું વાપરતા હતા? તીક્ષ્ણ લાકડીઓ, ગરમ સોય અથવા નાના ડ્રિલ? નાના ડ્રિલ. સરસ. તેમને મધમાખીઓમાંથી કયો મીઠો ખોરાક મળતો હતો? ખાંડ, મધ અથવા મેપલ સિરપ? મધ. અદ્ભુત. તેમની ભૂગર્ભ પાણીની પાઇપ કઈ સામગ્રીમાંથી બનેલી હતી? કોતરેલો પથ્થર, પોલા લાકડા અથવા પકવેલી માટી? પકવેલી માટી. વાહ! તેમને દૂરના પર્વત પરથી કયો વાદળી રત્ન મળ્યો? વાદળી હીરો, પીરોજ અથવા લાપિસ લાઝુલી? લાપિસ લાઝુલી, બરાબર નિશાન. એક કારીગર 15 મણકા બનાવે છે. તે પાંચ વાપરે છે. કેટલા બાકી રહ્યા? 5, 20 અથવા 10? તે છે 10. કઈ પ્રખ્યાત નાની મૂર્તિ ચમકદાર કાંસામાંથી બનેલી હતી? નૃત્ય કરતી છોકરી, પૂજારી રાજા અથવા રમકડાની ગાડી? નૃત્ય કરતી છોકરી. બસ આ જ. તેઓ તેમના કપડા પર બટન માટે શું વાપરતા હતા? સોનાના સિક્કા, પ્લાસ્ટિકના ટપકા અથવા દરિયાઈ છીપલા? દરિયાઈ છીપલા. બસ આ જ.
બે પરિવારો એક કૂવો વાપરે છે. 10 પરિવારો માટે કેટલા કૂવા જોઈએ? 10 કૂવા, 5 કૂવા અથવા બે કૂવા? 5 કૂવા, બરાબર નિશાન. શું પુરાતત્વવિદોને યુદ્ધ માટે ઘણા મોટા શસ્ત્રો મળ્યા? ના, બહુ ઓછા, હાગણી તલવારો અથવા હામોટી ઢાલ? ના, બહુ ઓછા, સરસ. કઈ ગરમ ભઠ્ઠી તેમના માટીના વાસણો અને ઈંટોને પકવતી હતી? એક ભઠ્ઠી, એક કેમ્પફાયર અથવા એક જ્વાળામુખી? હા, તે એક ભઠ્ઠી હતું. તેઓ તેમની ઈંટોને એકસાથે ચોંટાડવા માટે શું વાપરતા હતા? સુપરગુંદર, પીગળેલી ધાતુ અથવા માટીનો ગારો? માટીનો ગારો, તમે કરી બતાવ્યું. એક વેપારી પાસે ત્રણ હોડીઓ છે. દરેકમાં પાંચ વાસણ છે. કુલ કેટલા વાસણ? 8, 35 અથવા 15? અને તે હતું 15. કયું રમકડાનું પક્ષી તીક્ષ્ણ અવાજ કરી શકતું હતું? માટીની સીટી, લાકડાનો ઢોલ અથવા ધાતુની ઘંટડી? માટીની સીટી, ખૂબ સરસ. કયા વિશેષ શહેરમાં વેપાર માટે મોટા જહાજો લાંગરતા હતા? મોહેન્જો-દડો, લોથલ અથવા હડપ્પા? જવાબ છે લોથલ. એક શહેરમાં ત્રણ મોટી અને ચાર નાની શેરીઓ છે. કુલ કેટલી શેરીઓ છે? 1, 12 અથવા 7? 7, એકદમ સાચું. જોવા બદલ આભાર. વધુ મનોરંજક ક્વિઝ માટે લાઇક અને સબ.